અમરેલીમાં બગસરાના સાપર ગામની મહિલા દ્વારા રામ મંદિરના નિર્માણમાં ઇમિટેશનના નખમાં બનાવ્યા ચિત્રો. સાપર ગામના પૂજાબેન દ્વારા અયોધ્યા મંદિર તેમજ ભગવાન શ્રી રામ તેમજ ધનુષ્ય તેમજ ધજાજી બનાવ્યા છે. આ મહિલા દ્વારા આગામી તારીખ 22/1/24ના ભવ્ય રામ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવના અનુલક્ષીને આ કાર્ય કર્યું છે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા તાલુકાના સાપર ગામની હું પૂજા સુદાણી રામ મંદિર મહોત્સવને લઈને ધાર્મિક લાગણી અનુભવું છું. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે લાખો રામ ભક્તો, સનાતન ધર્મ પ્રેમીઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવાના છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનવાના છે. પરંતુ અમે અહીં જ રહીને રામોત્સવમાં માનસિક ભાવે હાજર રહેવાના છીએ. ત્યારે અયોધ્યામાં યોજાનારા રામોત્સવને લઈ બગસરા તાલુકાના સાપર ગામમાં આવેલ પૂજા બ્યુટી કેર એટલે કે મારા દ્વારા વિવિધ પ્રકારના રામ મંદિરને લગતા આર્ટ બનાવવામાં આવેલા છે, જેમાં સંપૂર્ણ અયોધ્યા રામ મંદિર, જય શ્રી રામ, રામ ભગવાન, ધનુષ બાણ અને ધજા વગેરે વગેરે આર્ટ બનાવવામાં આવેલા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે મને પણ વિચાર આવ્યો કે મારે પણ કંઈક અલગ કરવું જોઈએ, જેને લઈને મેં મારા નખમાં રામ મંદિરને લગતા અલગ અલગ નેલની ડિઝાઇન બનાવેલી છે, જેને લઈને મને પણ ઘણો ઉત્સાહ થયો. જય શ્રી રામ.